એમાં કાંઈ નથી બોલવું ભાઈ. આમ ખાલી લોક તમે રેકોર્ડિંગ ચાલુ કરો. હા, આવી જા. એ ક્યાંય ગયો તો તું તો સવારનો? અમે અહીં તારી કલાક ત્યાં રાહ જોઈએ છીએ.
એટલે ભાઈ બેંકે ગયો તો ખાતું ખોલાવા, આખા બેંક વાળાને લખવું જો ને યાર, ઓલું લાવો ઓલું લાવો.
ખાતું ખોલાવવાનું તો ગયો તું, બેંકે ગયો તો યાર. આ બેંક વાળાની લપુ તો જો, ઓના પૈસા કાપે ને ઓના પૈસા કાપે ને ખાતું બંધ કરાવવા ગયો તો.
એવું હાલ અરે
વયો જા પાછો.
મારે હું બોલવાનું હજી કઈ પછી
કાંઈ હું બંધ કરાવી ગયો ખાતું?
બંધ કરાય એવું ખાતું. હું એમ બોલી રેડી સમજાઈ ગયો?
હા, એટલું ચાલે.
હજી તને સમજાય?
એને સમજાઈ ગયો. હા ભાઈ, આવી ભાઈ. એલા ભાઈ, ક્યાંય ગયો તો તું તો સવારનો? અહીંયા કલાક ત્યાં અમે તારી રાહ જોઈએ છીએ.
એલા ભાઈ બેંકે ગયો તો યાર, આ બેંક વાળાને લખ ઓલું લાવો ને ઓલું લાવો ને ખાતું બંધ કરાવવા ગયો તો યાર.
અત્યાર સુધી કર્યું હું
અત્યાર સુધી હું કર્યું જંત્ર અત્યારે.
તો બંધ કરાવી આવ્યો ખાતું? તારે ખાલી એટલું કહેવાનું છે. કેટલું?
બંધ કરાવી
અને તું હા ભાઈ, હું તને પૂછું ને, એટલે ક્યાં હતો સવારનો? અમે કલાક ત્યાં તારી રાહ જોઈએ છે. અરે આ બેંક વાળાની લપુ તો જુઓ યાર, ઓના પૈસા કાપે ને ઓના પૈસા કાપે ને. આજ તો નક્કી કરીને ગયો તો કે ખાતું બંધ જ કરાવી દેવું. હું
અરે બેંક વાળાની બેંકે ગયો તો યાર, બેંક વાળાની લપુ તો જો ઓના પૈસા કાપે ને ઓના પૈસા હોય. આજ તો બેંકે ખાતું બંધ કરાવવા ગયો તો.
અરે આજ તો નક્કી કરીને ગયો તો બેંક, આજ તો નક્કી કરીને ગયો તો ખાતું જ બંધ કરાવી દેવું છે.
નક્કી કરીને જોતો
હું
આજ તો નક્કી કરીને જ ગયો તો બેંકે ખાતું બંધ કરાવી દેવું છે.
આજ તો નક્કી કરીને જ ગયો તો ખાતું બંધ કરાવી દેવું છે, બેંકે નહીં.
પાછો બોલી ગયા એકવાર પહેલેથી. લે પેલે
જો ઉભા રે પેલા એમ હું અહીંયા આવ્યો બે પૂછું.
એટલે ભાઈ ક્યાંય ગયો તો તું તો? અમે સવારના અહીંયા તારી કલાક ત્યાં રાહ જોઈએ છીએ.
અરે ભાઈ બેંકે ગયો તો યાર, આ બેંક વાળાની લપ જો ને, આ ઓલા પૈસા કાપે ને ઓલા પૈસા કાપે ને. આજ તો નક્કી કરીને જ ગયો તો કે ખાતું બંધ કરાવી દેવું.
બંધ કરાવી આવ્યો.
ના ભાઈ ના, બેંક વાળા રોકડીઓ જેવી રાખે હે કે બીજા ત્રણ ખોલાવીને આવ્યો.
ચાલો ready, light camera action. રાજા, વિડીયોમાં તો જો જરા કેમેરામાં કેવું આવે છે એમ,
આમ હક ધંધી નો કરવા ના કરતા મારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ ગયા છે.
કેવું આવે છે? હાલો રેડી, હાલો કરી દો ચાલુ. તું જોઈ જાઓ પછી ફેરવા ફેરવી ના. હા, ઝાડવું તો પેલા જોઈએ મારે.
પેલા હું ના જોઈ આમ જો.
આ ઝાડવા, આ ઝાડવા વિનાનો વિડીયો હું ના બનાવું, ના બનાવું ને ના બનાવું. કેમ? આ ઝાડવામાં કઈ પાંદડું જ નથી. હા હા, હાલો રેડી સ્ટાર્ટ. હાલે તું આ બાજુ આવી જજો મારી હામો. એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે. તું યાર આમ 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 હું હા, પણ તારે આમ આવી મારી પાસે આવી જવાનું છે.
હા બોલો તો બોલો જો આમ તો જો
આમ આમ કરતું કરતું આ મારી પાસે હું આમ ગાતો હોઉં ને તા તારે અહીંયા આવી જવાનું.
આમ કરું ને એટલે આની પાસે
આ ધંધો બગાડી નાખે.
તું કાંઈ નથી બગાડતો. હા ભાઈ, તું હું આમ ગાત દાંત નો કાઢતો, તું મારા સામો આમ મારી પાસે આમ.
દાંત ના કાઢતો.
આમ એક્શન કરતો કરતો આવી ગયો, બરાબર? વીરને હું આમ કહું છે, વીરને જોટારી બંદૂક, તે તારે કહેવાનું એ કા.
ધંધીનો કરો, તમારો બાપ લોન લીધેલા કારખાના વેચાઈ જાય.
હા, હવે હાચો, હવે હાચો.
હમ ઈ નહીં ભાઈ, હાલે હાલો.
હાલો રેડી, હાલો લાઈટ કેમેરા એક્શન. વીરને જોટારી બંદૂક.
ધંધીનો કરો, ધંધીનો, તમારો બાપ લોન લીધેલા કારખાના વેચાઈ જાય.
આને જો, આ આને ઈ તારે ઈ નથી કરવાનું, તારે ખાલી તારે ખાલી કહેવાનું ઝટકો માર.
હા હા,
નહીં, ઈ ચાલુ જ રાખ.
ના બંધ જ કરો, ભલે ચાલુ હોય, રેવા દે, ચાલુ જ રે.
ઈ એમાંથી ને પાછો લોંગ વિડીયો બનાવીને એને ને ને આવું બધું એમને મૂકી દે.
હાલ,
પછી એક વખત તારે કેમ તું એમ કે ને તમારો બાપ લોન લીધેલા કારખાના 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 વેચાઈ જાય એમ કહેવાય ને.
અને એમને મૂકવું, એમને આખા કોઈ હળે. ઠીક છે,
પછી હું આમ ઝટ કારખાના હું હું આમ ઝટકો મારું ને તારે ખાલી આમ મને આમ જ કહેવાનું.
કારખાના કે કારખાના હોય. હા,
રેડી?
એ ભાઈ બનવા જ દેવાય, બરોબર ચાલે ચાલે.
વીરને જરી ભરેલા ભરેલા આફારે, વીરને જોટારી બંદૂક.
ધંધીનો કરો, ધંધીનો, તમારો બાપ લોન લીધેલા કારખાના વેચાઈ જાય.
જિંદગીમાં છે ને તું એના આમ જો, એને જોઈ તોય દાંત આવશે. ભલે વિડીયો ચાલુ જ રહે, તું ચાલુ જ રાખ. હા રે, ચોરસ ચોખ્ઠું થયું ને લાલ નું લાલ એ જાતની કઠણાઈ છે હો. આ જ જિંદગી છે, કઠણાઈ નહીં, આને જ જિંદગી કહેવાય. તમને એમ કે વિડીયો બનાવવા હેલી ના જાઓ.
હાલો.
હાલ ભાઈ રેડી? બહુ અઘરું હો. હા,
ઝટકો તમારે મારવાનો છે જ નહીં, મારવો તો ખરાબ તાવ.
હજી મને કહે કે ઝટકો તમારે મારવાનો, ઝટકો મારે જ મારવાનો છે.
હાલો.
હાલો રેડી?